Good evening friends, યુવવાણી કાર્યક્રમ સાંભળતા આપ તમામ શ્રોતા મિત્રોને મારા નમસ્કાર. આપની સાથે છે આપની રેડિયો હોસ્ટ અને દોસ્ત સમૃદ્ધિ વોરા. મિત્રો, આજે આપણે વાત કરીશું મનોરંજન જગતના સૌથી મોટા એવોર્ડ ગણાતા ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસ કે જે લોસ એન્જલસ ખાતે યોજવામાં આવ્યો હતો. તો મનોરંજન જગતના સૌથી મોટા એવોર્ડ ગણાતા ઓસ્કાર એવોર્ડના વિજેતાઓની નામની જાહેરાત કરવામાં આવી છે. લોસ એન્જલસના ડોલ્બી થિયેટરમાં છન્નુમાં ઓસ્કાર એવોર્ડની જાહેરાત કરવામાં આવી છે. સમારોહમાં ઓપનહાઇમરે શ્રેષ્ઠ ફિલ્મ સહિત કુલ સાત પુરસ્કારો જીત્યા હતા. કિલિયન મર્ફી સર્વશ્રેષ્ઠ અભિનેતા બન્યા છે અને ક્રિસ્ટોફર નોલાન શ્રેષ્ઠ દિગ્દર્શક બન્યા છે. રોબર્ટ ડાઉની જુનિયરને આ ફિલ્મ માટે શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો એવોર્ડ મળ્યો હતો. આ તેમની કારકિર્દીનો પ્રથમ ઓસ્કાર છે. ક્રિસ્ટોફર નોલાનને ગયા મહિને બાફટામાં બેસ્ટ ડિરેક્ટર અને જાન્યુઆરી મહિનામાં ગોલ્ડન ગ્લોબ એવોર્ડ પણ મળ્યો હતો. આ વર્ષે ઓસ્કારમાં ઓપનહાઇમરનું પ્રભુત્વ રહ્યું હતું. આ ફિલ્મને કુલ તેર કેટેગરીમાં નોમિનેટ કરવામાં આવી હતી અને તેણે સાત એવોર્ડ જીત્યા છે. ઓપનહાઇમરે best film editing, best original score અને શ્રેષ્ઠ સિનેમેટોગ્રાફી કેટેગરીમાં પણ પુરસ્કારો જીત્યા છે. ફિલ્મ પુઅર થિંગ્સે ચાર કેટેગરીમાં ઓસ્કાર જીત્યા હતા. ફિલ્મની મુખ્ય અભિનેત્રી એમ્મા સ્ટોનને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ મળ્યો હતો. એમ્માનો આ બીજો ઓસ્કાર એવોર્ડ છે. અગાઉ બે હજાર સોળમાં તેણે ફિલ્મ લા લા લેન્ડ માટે શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ જીત્યો હતો. બેસ્ટ એક્ટ્રેસ ઉપરાંત best costume design, production design અને મેકઅપ અને હેરસ્ટાઇલિંગ કેટેગરીમાં પણ પુઅર થિંગ્સને ઓસ્કાર મળ્યો હતો. તો આપણે આ અંગે તો વાત કરીશું. તો આપણે વાત કરતા હતા ઓસ્કાર એવોર્ડ વિજેતા two thousand twenty four. Film બાર્બીના ગીત What Was I Made For song માટે બિલી ઇલિશ અને ફિનિયાસ ઓ કોનેલને બેસ્ટ ઓરિજિનલ સોંગનો એકમાત્ર ઓસ્કાર મળ્યો હતો. ફિલ્મને આઠ કેટેગરીમાં નોમિનેટ કરવામાં આવી હતી. ડાવિન જોય રેન્ડોલ્ફને ધ હોલ્ડવર્સ માટે શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો એવોર્ડ મળ્યો. શ્રેષ્ઠ એનિમેટેડ શોર્ટ ફિલ્મનો એવોર્ડ વોર is ઓવરને મળ્યો હતો. ઓસ્કાર એવોર્ડ સમારોહમાં ભારતીય કલા નિર્દેશક નીતિન દેસાઈને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેણે બે ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ કરજત, મહારાષ્ટ્રમાં પોતાના સ્ટુડિયોમાં ફાંસી લગાવી લીધી હતી. નીતિને લગાન અને હમ દિલ દે ચુકે સનમ જેવી ફિલ્મોના સેટ ડિઝાઇન કર્યા હતા.
મિત્રો, મોસ્ટ પોપ્યુલર સિંગર બિલી ઇલિશને ઓસ્કાર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં ઓરિજિનલ સોંગ કેટેગરીમાં બાર્બીના What Was I Made For માટે એવોર્ડ જીત્યો છે. બાવીસ વર્ષીય બિલી ઇલિશે ઓસ્કાર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં બીજી વખત ઓસ્કાર જીતીને નવો ઇતિહાસ રચ્યો હતો. તેણે એકેડેમી એવોર્ડનો સત્યાસી વર્ષ જૂનો રેકોર્ડ તોડી નાખ્યો હતો અને બે વખતનો સૌથી યુવા ઓસ્કાર વિજેતા બન્યો હતો. બિલીની સાથે ગાયક ફિનાસને બાર્બીના What Was I Made For માટે ઓરિજિનલ સોંગ માટે એવોર્ડ મળ્યો છે. What Was I Made For blockbuster film બાર્બીનું મૂળ સાઉન્ડટ્રેક હતું. જ્યારે બિલી ઇલિશ એવોર્ડ લેવા સ્ટેજ પર આવે છે ત્યારે તે ભાવુક થઈ જાય છે. સ્ટેજ પર માઇક પકડીને સિંગર બિલી ભાવુક થઈને કહે છે કે હું ખૂબ જ નસીબદાર છું અને મારી મહેનતનું આટલું સારું પરિણામ મળતા હું ખૂબ જ ખુશ છું. બિલી એલિશે આગળ કહ્યું કે મને આટલો પ્રેમ આપવા બદલ અને ફિલ્મ બાર્બીનું ગીત what was I made ફોરને ખૂબ પસંદ કરવા બદલ આપ સૌનો આભાર. તો મિત્રો, આપણે વાત કરી ઓસ્કાર એવોર્ડ વિજેતા બે હજાર ચોવીસ અંગેની. મિત્રો, અને આ સાથે જ આપણા કાર્યક્રમનો પૂરો થવાનો સમય થઈ ગયો છે. તો ફરી મળીશું આ જ સમયે અને આ જ કાર્યક્રમ પર. પણ ત્યાં સુધી આપની રેડિયો દોસ્ત સમૃદ્ધિને રજા આપશો. આવજો.